તો જૂનાગઢના ઉપરકોટ કિલ્લામાં વાઇબ્રન્ટ સમિટની ઉજવણીના ભાગરૂપે પ્રથમવાર નાઇટ વોકનું આયોજન કરાયું હતું. 150 જેટલા પર્યટકોને રાત્રિના સમયે ઉપરકોટ કેવો લાગે છે તે નિહાળી શકે અને માણી શકે તે માટે આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું.
જે રજિસ્ટ્રેશન કરીને આવ્યા છે એટલા ખુશ હતા કે જાણે કે બહુ સારી મોટી વાત થઈ ગઈ હોય એમના માટે, કારણ કે લોકોમાં બહુ બધો ઉત્સાહ હતો કે રાત્રે ઉપરકોટ કિલ્લો કેવો દેખાતો હશે, લાઇટિંગ કેવી હશે, નજારો કેવો હશે. અને પર્સનલી હું વાત કરું તો મેં પણ વિચાર્યું નહોતું કે આટલા બધા લોકો સાથે અહીંયા નાઇટ વોક કરીને આટલું સારો આનંદ આવશે અને આટલી સરસ રાત દેખાશે. બહુ બધા લોકો બહુ ખુશ થઈ રહ્યા છે.
ઉપરકોટ આ જે નવું રિનોવેશન થયું એને જે જૂનું હતું એ બે વાર મેં મુલાકાત લીધેલી છે. જૂના કરતાં અત્યારે નવું છે એ બહુ સરસ છે અને દિવસ દરમિયાન જે નજારો જોવામાં આવે છે એના કરતાં પણ વધારે રાત્રિ દરમિયાન છે.